નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી. ગુજરાતભરમાં વરસાદે કહેર મચાવ્યો છે, ત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ડાયરેક્ટ એકેદાસે આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આજે તાપી, ડાંગ, વલસાડ, નવસારી ભારે વરસાદ આગાહી છે. અન્ય જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, જેને કારણે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગની સાત દિવસની આગાહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરેલી છે. હાલ રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના અહેવાલ છે. મોન્સૂન ટ્રફ અને બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેને કારણે ભારે વરસાદ શક્યતા છે. જેમાં અગિયારથી ચૌદ જુલાઈ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેડૂતને કરોડો રૂપિયાનું નુકસાન. બનાસકાંઠામાં ભારે વરસાદની ખેતીને ભારે નુકસાન થયું છે. ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી, કૃષિ મંત્રીને વળતર માટે કરી રજૂઆત. જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, ડીસાના પાલનપુર અને વડગામ વિસ્તારોમાં મગફળી અને બાજરીના પાકોને વ્યાપક નુકસાન થયું છે. તેમણે અસરગ્રસ્ત ખેડૂતોને વળતર અને સહાય આપવામાં માગણી કરી છે. સાથે જ નુકસાનનો સર્વે કરવાનું પણ માંગ કરી રહ્યા છે. વધુ વાત કરીએ કે પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી. અમુક અરજીઓના પંદર સાત બે હજાર પચીસના રોજ મોટાભાગની અરજીઓ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂત પોર્ટલ પર કરી શકશે. પશુપાલક તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન ઓરિજ કરવાની રહેશે. બોટાદ જિલ્લાના પશુપાલકને જણાવ્યું હતું કે પશુપાલન ખાતાની સહકારી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની તારીખ લંબાવવામાં આવી છે. આ યોજના માટે જરૂરી તમારા દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. વૈકલ્પિક રીતે અરજદારોને સંબંધિત નોડલ એજન્સીની કચેરી ખાતે અરજીની હાર્ડ કોપી રજૂ કરી શકે છે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી શકશો. બોટાદ જિલ્લાના પશુપાલનના અધિકારીના ડોક્ટર આરજી માળીએ બોટાદ જિલ્લાના તમામ પશુપાલકોને મહત્વનો લાભ લેવાનો અનુરોધ કર્યો હતો.
વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખાસ યોજનાઓનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે જી સફળ યોજના અંતર્ગતમાં જી સફળ ring fencing digital wallet transfer સુવિધા શરૂ કરી છે. આ ડિજિટલ સેવા લાભાર્થી બહેનોને વ્યક્તિગત ડિજિટલ વોલેટમાંથી સીધી સહાય જમા થશે. વર્ષના અંત સુધીમાં આ યોજનાને અંતમાં આશરે અઠ્યાવીસ હજાર લાખ લોકો સિસ્ટમ દ્વારા લાભ મળશે. તેર તાલુકા અને બે જિલ્લાઓમાં એએવાય કાર્ડ ધરાવતા પરિવારોમાંથી પચાસ હજાર બહેનોને સહાય મળશે. વધુ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવા સરકાર ખેડૂતોને શું કરી અપીલ? ખેડૂતોના લાભાર્થી સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવી છે, જેમાં એક પીએમ કિસાન યોજના. આજના યોજનામાં દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયો હપ્તો જમા થાય છે. હાલમાં સરકારની એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની નોંધણી નિયમ થયેલા પોર્ટલ પર થઈ રહી છે, જેમાં ખાસ કરીને પીએમ કિસાન લાભાર્થીઓને જેમ વર્ષમાં બે વખત ત્રણ વખત બે હજાર રૂપિયાની હપ્તાની રકમ બેંક એકાઉન્ટ દ્વારા સરકાર દ્વારા સીધા જમા કરવામાં આવે છે, જેથી ખેડૂતોને બે હજાર રૂપિયાની ચાર માસિક હપ્તો મળે છે. તેવા ખેડૂતોને તારીખ દસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂત નોંધણી ન કરાવે તો સદર હપ્તો બંધ થઈ શકે છે. અને દસ સાત બે હજાર પચીસ સુધી ખેતીની જમીન ગ્રામ્યના પંચાયત તરફે આવેલી તે ગ્રામ્યના તલાટી કર્મ મંત્રી, ગ્રામ સેવક, વીસીઆઈનો સંપર્ક કરીને નોંધણી નોંધણી કરાવી લેજો વિનંતી કરવામાં આવી છે. મોબાઈલ પરથી ખેડૂતોને પણ નોંધણી કરી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે અમદાવાદીઓ માટે મહત્વની જાહેરાત. અમદાવાદમાં એએમટીએસની બીઆરટીએસ બસમાં મફત મુસાફરી માટે સિનિયર સિટીઝનનો વયમર્યાદા પંચોતેર વર્ષ ઘટાડીને પોસઠ વર્ષ કરાઈ છે. બંને સેવામાં પોસઠ વર્ષથી વધુના નાગરિકોને હવે ફ્રીમાં મુસાફરી કરી શકશે. સાથે દિવ્યાંગજ પણ હવે મફત મુસાફરી કરી શકશે. અગાઉ દિવ્યાંગોને ચાલીસ ટકા ખર્ચ ખાસ મળતા હવે તે આ તદ્દન ફ્રી કરવામાં આવ્યા છે. વધુ આગળ વાત કરીએ કે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કે કેન્દ્ર સરકારના રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાનો વાતો કરી રહ્યા છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોને દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતના ખેડૂતોની આવક કરતાં જ આવક પ્રમાણમાં વધુ થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતો માટે પચાસ હજાર રૂપિયા કરતાં વધુ દેવું થઈ ગયું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ છપ્પન હજાર પાંચસો અડસઠ રૂપિયાનું દેવું છે. ગુજરાતના ચાર બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતોના દેવાદાર ડૂબેલા છે. ગુજરાતને કરતાં પણ ઓછું દેવું ઉત્તર ગુજરાત પ્રદેશના ખેડૂતો પર છે. કેન્દ્ર સરકાર દ્વારા સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોની પાકની આવકમાં ચાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક બાર હજાર છસો ને તેર રૂપિયાની નોંધાઈ છે. રાજ્ય સરકારનો દાવો એ છે કે ગુજરાતના ખેડૂતની આવક બમણી થઈ ગઈ છે, પરંતુ હકીકત એવી છે કે તમે પણ જોઈ શકો છો.
વધુ આગળ વાત કરીએ કે આ ખેડૂતોને મળશે ખાસ સન્માન. હવે પ્રગતિશીલ ખેડૂત સન્માનિત કરાશે. આ ખેડૂતોને એક લાખ સુધીનું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. રાજ્યમાં જે ખેડૂતો ખેતી વિકાસનું નવું કંઈક કરે તો નવી તકનીકો રજૂ કરવામાં આવે તો કામ કરે છે, આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરે છે. આનો લાભ લેવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયમ નમૂનો અરજી કરવાનું રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કામગીરી સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને પાંચ લાખની લોન પર નવ ટકાની ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કામ કારીગરને મળશે, જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય તેમને આ લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે ચાર હજારથી ચાર વર્ષ વધુ દલિત પરિવારને લગભગ અડસઠ હજાર કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને ચાર પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે ઈ કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને વીસ હજાર કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર ક્વિટર હેઠળ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે બે હજાર રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને એક હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને બે હજાર રૂપિયાની વસૂલવો પડશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાળીસ હજાર રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાયગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાને ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને પચાસ હજાર વધારાની સહાય આપશે. એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે આયુષ્યમાન કાર્ડ. ગુજરાત રેશન કાર્ડ ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ પાંચસો, હજાર, બે હજાર રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ સો અને બસોની નોટોનું ચલણ વધારીને પાંચસો રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં બે હજાર સુડતાળીસને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે બે હજાર સુધીમાં આ નિર્ણય લઈ શકે છે.
વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે એકસો પંદર મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલમાં સસ્તો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર આમ જનતાને મોટી ખુશ ખબર આપતી રહે છે. સરકારે ખાદ્ય તેલની કિંમતમાં કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્રએ ગઈકાલે જારી કરેલા એક નોટિફિકેશનની મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાત જકાતમાં દસ ટકાનો ઘટાડો કર્યો છે. આ ફેરફાર આજથી જ એટલે કે એકત્રીસ મેથી લાગુ પડશે. આ યોજનાનું જકાત ઘટાડવાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેને કારણે ઘરેલું બજારમાં પણ તેલની કિંમતોમાં કાબૂમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર દોઢસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.